નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદ તાલુકાના દાતિયા ગામે પ્રોજીએલ એનજીઓ લિમિટેડ કંપની સોલાર ઉર્જાના કર્મચારીઓ દ્વારા અભણનો ફાયદો ઉઠાવી એગ્રીમેન્ટમાં સહી કરાવીને છેતરપિંડી કર્યાની ઘટના સામે આવી છે.
ચૌહાણ વિરમસિંહ.
બોલો, શું નામ છે?
ચૌહાણ વિરમસિંહ સમદરસિંહ, ગામ વળાદર.
હમ.
થરાદ તાલુકાના દાતિયા ગામમાં જો પ્રોજીન ગ્રીન એન્ડ લિમિટેડ કંપની આવી છે સોલરની, જ્યાં આ બાજુ આવી છે સો એકર જેવી ને પચાસ એકર આ બાજુ આવી, જેમાં કેબલ સારું અમારામાંથી કેબલ નીકાળવા માટે વાત કરી હતી.
હમ હમ. હમ. હમ.
જ્યાં એનો એગ્રીમેન્ટ કરાવ્યો હતો મારા પપ્પા સાથે, જે અભણનો ફાયદો ઉઠાવ્યો, સહી કરાવી હતી.
હમ. હમ. હમ.
ચાર લાખનું અંદાજે ચાર લાખ લખાયા હતા અને દસ લાખ રોકડા આપીશું એમ કરીને એગ્રીમેન્ટ કરાયો હતો.
હમ. એગ્રીમેન્ટમાં કેટલા લખાયા હતા?
ચાર લાખ રૂપિયા અને દસ લાખ રૂપિયા તમને અધર આપીશું.
ચાર લાખ. એ એગ્રીમેન્ટમાં નહોતા લખાયા?
એ એગ્રીમેન્ટમાં નથી લખાયા.
બરાબર.
અને એવી રીતે અંગૂઠો કરાવીને જ્યાં એ અમે એગ્રીમેન્ટ ઘરે આવીને વાંચ્યું, મારા પાસે અભણના ફાયદો ઉઠાવ્યો અને ઘરે આવીને એગ્રીમેન્ટ વાંચ્યું, જ્યાં બધું આ શબ્દો આ જે એગ્રીમેન્ટમાં હતું અહીંયાના હિત માટે હતું બધું, કંપનીના હિત માટે.
હા. હા હા. કંપનીના હિત માટે. હા હા.
અને અમારે કોઈ આ કેબલ તૂટે, કોઈ ખરાબી થાય, એ પાછળના દિવસે વળતર ફળતરની અંદર કોઈ હતું નહીં.
હમ.
કોઈ શોર્ટ વેજ થાય, કોઈ અમારો ભાગ્ય બીજો પણત કરતો હોય, કોઈ કદાચ કોઈ થાય તો એ કોઈ અમારા હિત માટે હતું નહીં.
હમ હમ. હમ. હમ હમ. બધું કંપનીના હિત માટે જ હતું.
પછી કંપનીના હિત માટે.
હમ હમ.
પછી કામ પૂર્ણ થયું, આજ અંદાજે વીસ દિવસ થયા, એટલે અમે વળતર માગવા ગયા, તમે કેબલ નીકાળ્યો છે, અમને વળતર આપી નથી આજ સુધી રૂપિયો.
હમ. હમ. હમ હમ. હમ હમ. બરાબર.
તો
એગ્રીમેન્ટમાં વળતરનું લખ્યું છે ને, કેટલા દિવસમાં આપવાનું હતું?
કામ પૂર્ણ થયા બાદ જલ્દી, જ્યાં બાવીસ તારીખનું કામ પૂર્ણ થયું, જો બાવીસ પાંચમાં, અને આજ તો તારીખ છે સોળ, અંદાજે પચીસ ત્રીસ દિવસ પચીસ દિવસ થયા પછી ઉપર.
કામ બરાબર. હમ. સોળ. હમ. હમ હમ.
ચૌહાણ વિરમસિંહ.
બોલો, શું નામ છે?
ચૌહાણ વિરમસિંહ સમદરસિંહ, ગામ વળાદર.
હમ.
થરાદ તાલુકાના દાતિયા ગામમાં જો પ્રોજીન ગ્રીન એન્ડ લિમિટેડ કંપની આવી છે સોલરની, જ્યાં આ બાજુ આવી છે સો એકર જેવી ને પચાસ એકર આ બાજુ આવી, જેમાં કેબલ સારું અમારામાંથી કેબલ નીકાળવા માટે વાત કરી હતી.
હમ હમ. હમ હમ. હમ.
જ્યાં એનો એગ્રીમેન્ટ કરાવ્યો હતો મારા પપ્પા સાથે, જે અભણનો ફાયદો ઉઠાવ્યો, સહી કરાવી હતી.
હમ. હમ. હમ.
ચાર લાખનું અંદાજે ચાર લાખ લખાયા હતા અને દસ લાખ રોકડા આપીશું એમ કરીને એગ્રીમેન્ટ કરાયો હતો.
હમ. એગ્રીમેન્ટમાં કેટલા લખાયા હતા?
ચાર લાખ રૂપિયા અને દસ લાખ રૂપિયા તમને અધર આપીશું.
ચાર લાખ. એ એગ્રીમેન્ટમાં નહોતા લખાયા?
એ એગ્રીમેન્ટમાં નથી લખાયા.
બરાબર.
અને એવી રીતે અંગૂઠો કરાવીને જ્યાં એ અમે એગ્રીમેન્ટ ઘરે આવીને વાંચ્યું, મારા પાસે અભણના ફાયદો ઉઠાવ્યો અને ઘરે આવીને એગ્રીમેન્ટ વાંચ્યું, જ્યાં બધું આ શબ્દો આ જે એગ્રીમેન્ટમાં હતું અહીંયાના હિત માટે હતું બધું, કંપનીના હિત માટે.
હા. હા હા. કંપનીના હિત માટે. હા હા.
અને અમારે કોઈ આ કેબલ તૂટે, કોઈ ખરાબી થાય, એ પાછળના દિવસે વળતર ફળતરની અંદર કોઈ હતું નહીં.
હમ.
કોઈ શોર્ટ વેજ થાય, કોઈ અમારો ભાગ્ય બીજો પણત કરતો હોય, કોઈ કદાચ કોઈ થાય તો એવું કોઈ અમારા હિત માટે હતું નહીં.
હમ હમ. હમ. હમ હમ.
પછી કંપનીના હિત માટે.
બધું કંપનીના હિત માટે જ હતું. હમ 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 હમ
પછી કામ પૂર્ણ થયું. આજ અંદાજે વીસ દિવસ થયા, એટલે અમે વળતર માગવા ગયા.
હમ હમ
તમે કેબલ નીકાળ્યો છે, અમને વળતર આપી નથી આજ સુધી રૂપિયો.
હમ હમ બરાબર.
તો
એગ્રીમેન્ટમાં વળતરનું લખ્યું છે ને, કેટલા દિવસમાં આપવાનું હતું?
કામ પૂર્ણ થયા બાદ જલ્દી જ્યાં બાવીસ તારીખનું કામ પૂર્ણ થયું, જો બાવીસ પાંચમાં, અને આજ તો તારીખ છે સોળ, અંદાજે પચીસ ત્રીસ દિવસ પચીસ દિવસ થયા પછી ઉપર.
કામ બરાબર. હમ સોળ. હમ હમ હમ
અને કામ તદી તદી બાવીસ પચીસનું અંદર પૂરું કરી નાખ્યું હતું.
હમ હમ
અને કામ પૂર્ણ કર્યા તરત જ આ પૈસા આપવાની વાત જ કરી હતી.
હમ તો તમે
અને મોગવા ગયા એટલે અમને કે હજી વાર છે ને આમ છે ને તેમ છે ને પૈસા છે નહીં, એવી રીતે વાતો કરે છે, ધામ ધમકી હાલે છે.
હમ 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 હમ
અને આ કોઈ કાળે મારે હાંકવા દેવાનું હતું નહીં.
હમ
મામલદારની બીજી ધામ ધમકીથી મને બીક બતાવી કે જબરદસ્તી મામલદાર ત્રણ ફૂટના તમે અધિકાર નથી એમ કરીને હકાયો.
હમ હમ હમ
અને તે છતાં મેં આવીને અરજી કરી છે, પોલીસમાં અરજી કરી છે, તો કે અમારા અબધા જાય છે, કોઈથી અમે ડરતા નથી.
હમ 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 એવું કીધું કંપનીના માલિકોએ?
હા, કંપનીના માલિક મનીષભાઈ રાણા, અરે મનીષ રાણા, દીપક રાણા અને મનીષ જેઓ કંપનીનું હેન્ડલિંગ કરે.
એમણે એવું કીધું? હા, એમણે એવું કીધું કે અમારો કોઈ ફરક પડતો.
હા, અને આ કંપની છે ને કોઈ એને કર્યા વગર જમીન બધી એમને એમ કરે છે કામ, એને કર્યા વગર કામ ચાલુ છે.
હમ બરાબર.
હમ.
Thank you.